નમસ્તે દર્શક મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેરુત ને લક્તિ ઉપયોગી માહિતી ને લાઈ ફરી એકવાર નવા વિડિયો માં આપ સર્વે મિત્રો નો ખેરુત ખબર YouTube ચેનલ માં સ્વાગત છે આજ ના મુખ્ય સમાચારો જોઈએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ભાવનગર ની મુલાકાતે સૂર્ય ઘર યોજના માટે ફોર્મ ભરવાનું શરૂ ઇલેક્ટ્રિક વાહનો પર સબસિડી બંધ સુકન્યા યોજનામાં મોટો ફેરફાર તમામ સમાચારો વિગતવાર જોઈએ તે પેલા અમારી ચેનલ ને લાઈક અને સબ્સ્ક્રાઇબ કરી દેજો આજ ના પ્રથમ સમાચાર જોઈએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ભાવનગર ની મુલાકાતે લોકસભાની ચૂંટણી ને હવે ગણતરીના દિવસો જવાકી છે ત્યારે તમામ પાર્ટીઓ ઉમેદવારોના નામ જાહેર કરવાના કામે લાગી છે ભાજપ આ વખતે ઐતિહાસિક જીત મેળવવા માટે કોઈ કચાશ છોડવા નથી ગુજરાતમાં છવ્વીસ બેઠકો પર લાખ થી જીત મેળવવા ભાજપ પ્રયાસ કરી રહી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે એટલે કે નવ માર્ચે ભાવનગરના એક દિવસના પ્રવાસે જવાના છે ભાવનગરની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિકાસલક્ષી અનેક પ્રોજેક્ટના ખાતમુહૂર્ત કરશે અને લોકાર્પણ પણ કરશે સૂર્ય ઘર યોજના માટે ફોર્મ ભરવાનું શરૂ કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી મફત વીજળી યોજના શરૂ કરી છે હવે તેનો રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે કેન્દ્ર સરકારની મફત વીજળી યોજના હેઠળ લાભાર્થીઓને 300 યુનિટ મફત વીજળીનો લાભ મળશે આ યોજનામાં ઘરની છત પર સોલાર પેનલ લગાવવામાં આવશે સરકાર આ યોજનાના 75000 કરોડ રૂપિયાનો લોકાણ કરશે સરકાર યોજનાના લાભાર્થીઓને સબસિડી આપશે ઇલેક્ટ્રિક વાહનો પર સબસિડી બંધ ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાઓને નજીકના ભવિષ્યમાં મોટો આંચકો મળવાનો છે સરકારે ગુરુવારે જણાવ્યું હતું કે તેણે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટેની ફ્લેગશીપ સ્કીમ ના બીજા તબક્કાને એકત્રીસ માર્ચ થી આગળ વધાર્યો નથી યોજનાનો અંત આવશે ભારે ઉદ્યોગ મંત્રાલય મીડિયા રિપોર્ટમાં યોજનાનો સમયગાળો વધારવાના દાવાની નકારી કાઢ્યો છે સુકનિયા યોજનામાં મોટો ફેરફાર મહિલા દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારે નાની બચત યોજનાઓના વ્યાજ દર અંગે નવી જાહેરાત કરી છે આગામી ક્વાર્ટર એટલે કે એપ્રિલ થી જૂન સુધીની નાની બચત યોજનાઓના દર માં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી નવી બજેટમાં સુકન્યા જૈવી યોજનાઓ સામેલ છે સામાન્ય રીતે સરકાર quarters ની શરૂઆતના 1 કે 2 દિવસ પહેલા વ્યાજ દરો અંગે નિર્ણય લેતી હોય છે પરંતુ આ વખતે આગામી quarters ના વ્યાજ દરો લગભગ 3ટટ રિયા અગાઉ જાહેર કરવામાં આવ્યા છે તો આ હતા આજના મુખ્ય સમાચાર મરીશુ નવા વીડિયોમાં નવી અપડેટ સાથે ત્યાં સુધી અમારી ચેનલને લાઈક અને સબ્સ્ક્રાઇબ કરી દેજો